આ તરફ ભાવનગરના સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો. સિહોરના સણોસરા, સાંઢીડા મહાદેવ, સરેવડી, ઐશ્વર્યા, સોનગઢ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આજે સવારથી જ ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ છવાયો હતો. આ વચ્ચે સિહોર તાલુકામાં વરસાદ થતા ધરતીપુત્રોને રાહત થઈ. ભાવનગર જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, ભાવનગર જિલ્લામાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ?
જી, જણાવી દઉં, ભાવનગર જિલ્લામાં આજે સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે સવારે ભાવનગર શહેરની અંદર વરસાદ છે તે થયો હતો અને ત્યારબાદ ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકની અંદર મેઘરાજાનું આગમન થયું છે. ખાસ કરીને સોનગઢ, સણોસરા, સરેવડી, વરલ, સાણા સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં આજે સવારથી જ વરસાદ વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદ છે તે વરસી રહ્યો છે. જે પ્રમાણે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે અને તેવામાં પણ ખેડૂતોએ પોતાની વાવણી છે તે કરી નાખી છે અને હાલ તો જે પ્રમાણે વરસાદ થઈ રહ્યો છે તેને લઈને ધરતીપુત્રોમાં પણ રાહત જોવા મળી રહી છે. અને ભાવનગર જિલ્લાના જે સિહોર તાલુકાના ગ્રામ્ય પંથક છે કે જ્યાં આજે સવારથી જ વરસાદી વાતાવરણ છે તે જામી ચૂક્યું હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. સમગ્ર ભાવનગર જિલ્લામાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે.